સીએનજી પંપમાંથી સ્પેરપાર્ટ અને મશીનની ચોરી કરનાર રીઢા આરોપીને શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સીએનજી પંપમાંથી બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખથી વધુ કિંમતના સ્પેર પાર્ટ્સ અને મશીનની ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી ખેર ઉર્ફે બજરંગી મોહનભાઈ ભારતીયા, ઉંમર વર્ષ પચાસ, રહેવાસી કરચિયા, દરબાર ફળિયું, વડોદરા, મૂળ જોનપુર, ઉત્તર પ્રદેશની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. છાણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના પ્રમાણે આરોપીએ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસથી પચીસ ચાર બે હજાર પચીસ દરમિયાન વડોદરા ગેસ લિમિટેડના C N G mother pump G S F C company પાસે દશરથ કરચિયા રોડ પર ચાર વખત ચોરી કરી હતી. આરોપીએ સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડની નજર ચૂકવી ટોયલેટ અને બાથરૂમ જવાના બહાને પંપની ઓફિસ પાછળ ખુલ્લી જગ્યામાંથી કોમ્પ્રેસર મશીન, ફિટિંગ કેબલ્સ અને લોખંડના સ્પેરપાર્ટ્સની ચોરી કરી હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે આરોપીને કરચિયા ગામની રાજસ્થાન કોલોની પાસેથી શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીની ગુનામાં સંડોવણી સાબિત થતાં કાયદેસર કાર્યવાહી કરી તેને છાણી પોલીસ સ્ટેશને વધુ તપાસ માટે સોંપવામાં આવ્યો છે. ખેર ઉર્ફે બજરંગી મોહનભાઈ ભારતીયા અગાઉ વડોદરાના નંદેસરી, છાણી અને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના બે અને અન્ય ચોરીના ચાર મળી કુલ છ ગુનાઓમાં પકડાયેલો છે.